હેલો ગાઈઝ, આજે આપણે બનાવશું વેજીટેબલ handvo. તેના માટે આપણે ચોખા લઈ લીધા છે, બે મોટા વાટકા ચોખા લીધા છે. આપણે આથાવાળો handvo બનાવવાનો છે, તો તેના માટે ચોખા લીધા છે બે વાટકા. તો તે વાટકો અડધા વાટકા જેટલી તુવેર દાળ, અડધા વાટકા જેટલી ચણાની દાળ અને અડદની દાળ અડધાથી અડધા વાટકા જેટલી ચોથા ભાગની અડદની દાળ નાખેલી છે. બધી તમે મગની દાળ પણ નાખી શકો છો. બધી દાળ સારી રીતે ધોઈ લેવાની છે. જો આ રીતના ચોખ્ખું પાણી આવે ત્યાં સુધી ધોઈ લેવાની છે. એક ચમચી મેથી દાણા નાખવાના છે. તો આ રીતના આપણે પલાળીને ઢાંકી દઈશું ડૂબડૂબા પાણી નાખીને. તો ચાર પાંચ કલાક રહેવા દઈશું. આપણો દાણો ફૂલી જાય અને સોફ્ટ થઈ જાય ત્યાં સુધી આપણે પલાળી દેવાના છે. તમે જોઈ શકો છો કેવો દાણો ફૂલી ગયો છે. હવે આપણે અલગ વાસણમાં કાઢી લઈશું બધા દાળ ચોખા અને સારી રીતે ધોઈ લઈશું. આ રીતના મેં એક વાસણમાં કાઢી લીધા છે. જો તમે એક મિક્સર જાર લેશો તેમાં થોડો થોડો દાળ ચોખા નાખતા જાજો અને થોડું આપણે દહીં નાખવાનું છે. દહીં એક વાટકું આપણે યુઝ કરવાના છે, તો બબે ચમચી આપણે પીસવામાં નાખશું. જો આ રીતના મેં નાખી લીધું છે અને સારું એવું પીસી લેવાનું છે. આપણે ઈડલી ઢોકળાનું કરકરું રાખીએ એ રીતના આપણે હાંડવાનું રાખવાનું છે. હાવ સ્મૂધ નથી પીસવાનું. તમે જોઈ શકો છો આથો નાક મૂકી દીધો છે આથો લાવવા. સારું એવું બેટર હલાવીને આપણે રાખી દીધું છે. તો ઓવરનાઇટ આપણે આથો રાખેલો હતો, તો આથો આવી ગયો છે. તે હલાવીને આપણે એક વાસણમાં કાઢી લીધો છે. તેમાં આદુ મરચાંની પેસ્ટ, ખમણેલું ગાજર, કેપ્સિકમ, દૂધી, વટાણા, સિંગ તમારે સ્વાદ મુજબ બધું નાખી શકો છો. લાલ મરચું પાવડર, હળદર, ધાણા જીરું, ગરમ મસાલો, ચપટીક હિંગ નાખશો. જો આ રીતના બધો મસાલો કરી લેવાનો છે અને સ્વાદ મુજબ મીઠું નાખ્યું છે અને ધાણા નાખ્યા છે. લીલા ધાણા આપણે ઝીણા કટ કરેલા નાખેલા છે અને થોડું પાણી નાખીને બધો મસાલો સારો એવો મિક્સ કરી લેવાનો છે. બેટર આપણું થીક રહેવું જોઈએ, પતલું ન થવું જોઈએ. એ રીતના પાણી એડ કરવાનું છે. તેમાં થોડો સોડા નાખશું, અડધી ચમચી જેટલો સોડા નાખેલો છે. બધું સારી રીતે હલાવી લઈશું. સોડા ઉપર થોડું પાણી નાખીને હલાવશું એટલે એક્ટિવેટ જલ્દી થઈ જશે. જો આ રીતના બેટરમાં મિક્સ કરી લેવાનું છે. બબલ્સ આવવા મળશે એટલે આપણું કમ્પ્લીટ છે બેટર બનાવવા માટે. તો આપણે એક જાડા તળિયાવાળો લોયું લઈ લીધું છે. તેમાં આપણે એક પાવડું તેલ નાખેલું છે, ચપટીક રાઈ, ચપટીક જીરું, સફેદ તલ નાખેલા છે, લીમડાના પાન નાખ્યા છે અને બે ડોયા જેટલું આપણે બેટર નાખેલું છે. તો થોડું ફેલાઈ લેશું અને ઢાંકીને પાંચ મિનિટ ચડવા દેશું. તમે ટીપું તેલ નાખી દઈ શકો છો ફરતી કોર. જો આ રીતના આપણે ઢાંકીને પાંચ મિનિટ ચડવા દઈશું તો આ રીતના ઉપર કલર ચેન્જ થઈ જાય એ રીતના ચડવા દેવાનું છે. જો તમને મારા વિડીયો ગમતા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જો ઉપરથી કેટલો ક્રિસ્પી થઈ ગયો છે આપણો હાંડવો. એક તમને મેં બતાવ્યો, બીજું પણ મેં ટ્રાય કરીને બતાવ્યું છે તમને. ધીમા ગેસે આપણે ચડવા દેવાનું છે એટલે અંદર સુધી ચડી જાય. તમને એક કટ કરીને બતાવ્યું છે, જો કેટલો અંદર સુધી ચડી ગયેલો છે. ગરમા ગરમ છે એટલે એકદમ સોફ્ટ લાગે છે. ઉપરથી ક્રન્ચી અને અંદર સોફ્ટ એવો વેજીટેબલ handvo આપણે રેડી કર્યો છે. તમે જોઈ શકો છો, ગરમ છે એટલે અડાતું નથી. લીલી ચટણી હારે સર્વ કરેલો છે. Thank you. તમે પણ ટ્રાય કરજો.